મારો પરિચય છે મારું નામ છે રાગી જાની હું એક કલાકાર છું રંગભૂમિ સાથે વર્ષોથી કાર્યરત છું અને ત્રીસેક વર્ષથી ફિલ્મ ક્ષેત્રે પણ કાર્યરત છું યસ તમારી ફિલ્મ આવી રહી છે નટવર ઉર્ફે એનટીઆર મારું બહુ ગમતું નામ છે બહુ જુદું નામ છે નવું નામ છે અને આ ફિલ્મના જે રાઇટર છે એ આપણા ગુજરાતના બહુ પ્રસિદ્ધ અભિનેતા મારા બહુ અંગત પારિવારિક મિત્ર ચેતન દૈયા છે અને ફિલ્મના ડિરેક્ટર છે બહુ યંગ ડિરેક્ટર છે દેવેશ રાવલ અને અંકુરભાઈ સાહેબભાઈ આ બધા મિત્રો એ આ ફિલ્મના નિર્માતા છે બીજા પણ મિત્રો છે નિર્માતાશ્રીઓ અમારા આ ફિલ્મ એક પારિવારિક ફિલ્મ છે સામાજિક ફિલ્મ છે અને મેસેજ ઓરિયન્ટેડ ફિલ્મ છે કે એક વ્યક્તિ આધેડભાઈનો વ્યક્તિ એ પોતાના દીકરાને કંઈક બતાડવા માટે કે ડોન્ટ અન્ડરએસ્ટિમેટ હું બેટા મને અંડર એસ્ટિમેટ ના કરતો બાપ એ બાપ હોય છે અને બાપનો બાપ કોઈ ન હોય એટલા માટે થઈને એ જ્યારે જુદા જુદા રંગે રંગાય છે એ પાત્ર જે ચેતન દયાએ કર્યું છે નટવરલાલનું પાત્ર ત્યારે એક સરસ મજાની ફાર્સિકલ કોમેડી અને નિષ્પન્ન થાય છે અને સાથે સાથે એક સામાજિક મેસેજ પણ છેલ્લે ચેતન દ્વારા એ પાત્ર દ્વારા નટવર દ્વારા ઓડિયન્સને અપાય છે અને એક વનલાઇન ફિલોસોફી છે આ ફિલ્મ કે ફાધર એ ફાધર હોય પપ્પા એ પપ્પા હોય અને એની અંદર મેં એક જે કોલેજમાં પ્રિન્સ હું એ કોલેજનો પ્રિન્સિપાલનો મેં રોલ કર્યો છે ચેતને મારો રોલ બહુ સરસ લખ્યો છે અને મારે મારે ચેતનની કેમેસ્ટ્રી બહુ સારી બને છે ઓન સ્ક્રીન અને બહાર તો બને જ બને છે એટલે અમને બંનેને પરફોર્મ કરવાની બહુ મજા પડી છે આ ફિલ્મ એટલે મારું તો દર્શક મિત્રોને હાથ જોડીને કલાકાર તરીકે નમ્ર વિનંતી છે કે આપણી ભાષામાં બનેલી આપણી ગુજરાતી ફિલ્મ ને જરૂરથી જોવા માટે થિયેટર સુધી જજો પહોંચજો અને પૈસા ખર્ચીને ખાસ જોજો જેથી કરીને ફરી પાછા નિર્માતાઓ બેઠા થાય અને ફરી પાછી આવી સરસ મજાની ગુજરાતી ફિલ્મ આપણી ઇન્ડસ્ટ્રીને મળે એ સાહેબ કેતન ભઈએ સ્ટોરી લખી છે હા તો મોટાભાગે અત્યાર સુધીની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં આપણે એવું જોયું છે કે જેમને સ્ટોરી લખી હોય એમનું વેઇટ એમના પાત્રમાં વધારે હોય આવું તમને લાગ્યું કે બહુ મજા હંમેશા એવું નથી ચેતને પાત્ર લખ્યું હોય અથવા ચેતને સ્ક્રિપ્ટ લખ્યું હોય કે ચેતનનું પાત્ર વધારે હોય એ મહત્વનું નથી છતાં પણ હું એવું કહું છું કે આ પાત્રને ભજવા માટે ચેતન ડિઝર્વ કરે છે ચેતન એ યોગ્ય છે અને એટલા માટે જ એ પાત્ર ભજ્યું છે નહીં કે એવું કે મેં આ સ્ક્રિપ્ટ લખી એટલે હું આ ફિલ્મનો હીરો બની જાઉં એને મારા પાત્રને પણ એટલો જ ન્યાય આપ્યો છે અને તમામે તમામ પાત્રને એટલો ન્યાય આપ્યો છે અને માત્ર લેખક તો હમણાં થયો છે ભાઈ હમણાં હમણાંથી લેખક થયો છે પહેલાં તો મૂળે અભિનેતા છે ને એટલે એને આ પાત્ર ભજવવાનો પૂરો અધિકાર છે અને હું પણ જો આ ફિલ્મનો ડિરેક્ટર હોત અથવા હું રાઇટર હોત તો હું પણ એમ કહે કે આ પાત્ર ચેતન ભજવે નમસ્કાર મારું નામ છે આચલ અત્યાર સુધી પાંચ છ ફિલ્મો આવી છે અને આજે નવમી ઓગસ્ટે અમારી રિલીઝ થવાની ફિલ્મ છે નટવર ઉર્ફ એન્ટીઆર તો બસ એનું પ્રેમિયર છે અને તમને બધા સરસ લોકોને હું ઇન્ટરવ્યુ આપી રહી છું શું છે આ ફિલ્મમાં હું એકદમ ક્લિયર કહી શકું કારણ કે તમે ટ્રેલર જોયું હશે તો તમને ખ્યાલ છે એટલે બહુ કન્ફ્યુઝિંગ છે પણ હા મારું કોલેજ કેરેક્ટર છે કોલેજમાં હું ભણું છું અને કઈ રીતે જે બાપ દીકરાની વાર્તા છે એમાં હું કઈ રીતે ટ્વિસ્ટ લાવું છું કઈ રીતે મજા કરાવું છું એ તમે ફિલ્મ જોશો એટલે તમને ખ્યાલ આ પિક્ચર એક તો છે ને અત્યારના ટાઈમમાં એક તો તમને બધાને ખ્યાલ છે કે ફાધર સન વચ્ચે ગેપ રહે છે ને આજના સમયથી ને ઘણા વર્ષોથી બહુ કે એક પોઈન્ટ આવે પછી જે દીકરો છે એ બાપને આઈ લવ યુ નથી કહી શકતો હગ નથી કરી શકતો એવા એવા નાના નાના ઇસ્યુઝ હોય છે તો એ કઈ રીતે બાપ દીકરા જે બે જનરેશન છે એ કઈ રીતે અલગ વિચારે છે ને કઈ રીતે એક વિચારસરણી થઈ શકે એની ઉપરની વાર્તા છે એટલે અને થ્રુઆઉટ કોમેડી છે એટલે એમ ફૂલ ફેમિલી એન્ટરટેનર ફૂલ મજા આવશે હસો તમે આખા ફિલ્મ દ્વારા અને બસ મજાની ફિલ્મ છે એક મેસેજ પણ આપે છે સરસ એ તમે જોશો એટલે ખબર પડશે કે કેટલો સરસ મેસેજ છે પિક્ચર વિશે આપ શું કહેવા છું તો આજે ફિલ્મ અમારી નટવર્ક ઓફ અમારી પ્રીમિયર છે નકપુલ ઉર્ફે એ મારી લાઈફની બહુ જ બહુ જ એમ કહે ને કે બહુ જ ઇમ્પોર્ટન્ટ ફિલ્મ છે કેમ કે ચેતન દૈયાવી જેમને હું વર્ષોથી જોતો આવ્યો છું જેમને હું માનું છું કે એમની પાસેથી ઘણું બધું શીખવાનું છે અને ચેતન સરે લખેલી વાત અને એમના સનનો રોલ મને કરવા મળ્યો એટલે આ આ જર્ની એકચ્યુઅલી મારા માટે ફિલ્મ સ્કૂલ હતી કે એમની સાથે ઘણા ટાઈમથી મારે કામ કરવું હતું અને પહેલાં પણ બે ફિલ્મોમાં અમે કામ કરી ચૂક્યા છીએ પણ નાના નાના રોલ હતા મને એવું ટાઈમ ઓછો હતો પણ આ ફિલ્મમાં થ્રુ આઉટ ધ ફિલ્મ એક ફાધર સનની બહુ જ સરસ એવી જનરેશન કેમની વાત છે અને એટલી બ્યુટીફુલી દે વિશે અને નરેખ કરી છે તો આઈ હોપ તમે વધારે બહુ જ ખુશ આ પિક્ચર દ્વારા આપ સમાજમાં શું સંદેશ આપવા માંગુ છે બહુ જ અદભુત સંદેશો છે ફિલ્મ પહેલા મારે આમ તો ના કેવું જોઈએ પણ એક આપણી જનરેશન અને આપણી ઉપરની જનરેશન જે આપણા ફાધર છે તો આ જનરેશન વચ્ચે ઘણી બધી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી જ રહેતી હોય છે આ ફિલ્મથી દરેક ફાધર સન જે પણ ફાધર સન આ ફિલ્મને સાથે જોશે ને એમને ખ્યાલ આવશે કે ક્યાં આપણે એકબીજાને સમજી નથી શકતા આ ફિલ્મ ફેમિલી સાથે હસતી હસાવતી રડાવતી અને સાથે સાથે બહુ જ બધું શીખવાડતી ફિલ્મ છે દર્શક મિત્રોને શું કહેવા માંગશો દર્શક મિત્રોને કહીશ કે તમારા પ્રેમની બહુ જ જરૂર છે મેં ઘણા વર્ષોથી મહેનત કરી રહ્યો છું ચેતન સર મારી સાથે આંચલ અને રાગી સર કલ્પના કાગડેકર આ બધા એટલા અદ્ભુત કલાકારો છે બધાએ બહુ જ મહેનત કરી છે આ ફિલ્મમાં અને આ ફિલ્મ તમને નિરાશ નહીં કરે તમને હસાવશે તમને બહુ મોજ કરાવશે તો દરેકને વિનંતી કરું છું નવ ઓગસ્ટથી એટલે કે આવતીકાલથી ફિલ્મ રિલીઝ થઈ રહી છે તો તમારા નજીકના સિનેમા તમે જાઓ અને આ ફિલ્મને માણો ફેમિલી સાથે માણો બહુ જ મજા આવશે મારું નામ કલ્પના ગાગરેકર છે અને લગભગ ફ્રેન્ડિયારમાં હું માનો રોલ કરું છું ચેતન દૈયાની ફેરમાં છું આમાં મારા રોલ કરતાં અગત્યની વાત અને મહત્વની જે છે એ છે આની સ્ટોરી જે બહુ જ યુનિક લખાય છે અને ચેતન દૈયાએ જાતે લખી છે આ અને એની ઉપર એમને બહુ જ કામ કર્યું છે એટલે આ સ્ટોરી ઘણાને ઇમ્પ્રેસ બી કરશે અને કનેક્ટ બી કરશે કારણ કે આ એક બે બે જુદી જુદી પેઢીની વાત છે અને જ્યારે એટલે મારે બહુ આના વિશે કહેવું નથી તમે જ્યારે જાતે જોશો ત્યારે તમને ખૂબ મજા આવશે અને તમે પોતે કોઈ પણ ઉંમરના વ્યક્તિ આને રિલેટ કરી શકશે ખૂબ મજાની ફિલ્મ છે બધા જરૂરથી જરૂર જોવા જજો અને સ્પ્રેડ કરજો થેન્ક યુ આમાં શુભ સંદેશ તો એ જ છે કે જ્યારે આજની જનરેશન જે પોતાના માતા પિતાને બહુ ગણતી નથી હોતી ત્યારે માતા પિતાનું મહત્ત્વ એકચ્યુઅલીમાં ક્યારે એમને આભાસ થાય છે જ્યારે એમના પેરેન્ટ્સ કે એ જે પેઢીને એ અવગણે છે ત્યારે એ પેઢીની એમને એકચ્યુઅલ ક્યારે જરૂર થાય છે એ એ આ ફિલ્મમાં મેસેજ છે કે તમે કોઈ પણ ઉંમરમાં જાઓ પણ એ જ ઉંમરમાં તમે કેટલા બી યંગ છો પણ

મસ્તી કરતા કરતા અમે આ પિક્ચર પૂરી કરી છે દર્શક મિત્રો ને શું કહેવા માંગો દર્શક મિત્રો એક જ વાત કહીશ કે ખૂબ સરસ સુંદર મજાની સ્ટોરી છે સુંદર મજાનું ફિલ્મ છે બધા જરૂરથી જોવા જજો અને સ્પ્રેડ કરજો જ્યારે તમે જોશો ત્યારે તમે ચાર વ્યક્તિઓને આ ફિલ્મ જોવા માટે કહેતા અટકી જ નહીં શકો એટલે પ્લીઝ તમે જરૂરથી જોવા જજો નમસ્કાર મારું નામ છે મેડી કવા જે રીતના અમારી ફિલ્મ આજે રિલીઝ થઈ રહી છે નેટવર્ક ઓફ ઇન્ડિયા બહુ જ ધમાલ મસ્તી કરાવતી ફિલ્મ છે તમે લોકોને અંદર એટલા બધા સરપ્રાઇઝ મળશે તો હું પણ એક્સાઇટમેન્ટ છું છું કે આ ફિલ્મના અંદર મારું જે પાત્ર છે ચેતન સર ઉંમરના અંદર કોલેજના અંદર એડમિશન લે છે હવે ત્યાં અમારી મુલાકાત થાય છે કેમ કે કોલેજ બીજા રેગિંગ કરવા છોકરાઓ હોય અને અમુક સપોર્ટિવ છોકરાઓ પણ હોય તો સપોર્ટિવમાંથી એક સરસ મજાનું પાત્ર છે રાહુલના નામનું અને રાહુલ ચેતન સરને કેવી રીતના મદદ કરે છે ફિલ્મના અંદર એ સરસ મજાની આખી જર્ની બતાવવામાં આવી છે ફિલ્મ દરમિયાન બેક ઓફ ધ સ્ટોરી દરમિયાન અમે જ્યારે ફિલ્મ શૂટ કરતા ત્યારે એટલા ઇમોશનલ હતા છેલ્લા દિવસ દરમિયાન તો એ ઇમોશન ફિલ્મ અંદર પણ તમને જોવા મળશે અને વ્યુઅર્સ આ શું કામ જોયું છે એના માટે એક સરસ મજાનું ઉદાહરણ એ છે કે આજની જેન્ઝી જનરેશન જે મિલેનિયમ જનરેશન છે કે આજની જે પણ નાઇન્ટી સ્કીલ કઈ રીતના કરવી સો જેટલા પણ વ્યુઅર્સ છે લોકોનું પ્લીઝ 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 રિક્વેસ્ટ કરવા માંગીશ કે તમે નજીકના સિનેમા હોલના અંદર નટવર ઓર ફેન્ટિયર ફિલ્મ લાગી છે સો મસ્ટ ગો એન્ડ વોચ વિથ યુ ફેમિલી આ પિક્ચર દ્વારા આપ શું સંદેશ આપવા માંગો છો સમાજમાં ફિલ્મ નો એક માંગીશ કે ફિલ્મ તો એક તો રોલર કોસ્ટર લાફ્ટર સાથેની ફિલ્મ છે અને ક્યારેક તમે કોઈ મેસેજ આપવા માંગતો તો હંમેશા ફોર્સફુલી મેસેજ આપતા હોય ક્યારેક હળવાશની રીતે આપતા હોય તો ફિલ્મ એવી રીતે તમને મેસેજ કન્વે કરી દેશે કે તમને ખબર પણ નહીં પડશે કે આટલી બધી સમાજની અંદર આજુબાજુ આવી વસ્તુ ચાલી રહી છે આપણા ફાધરના વેલ્યુઝ એના ઇમોશન્સ એની જગ્યા પર જઈને આપણે જ્યારે જોતા હોય ત્યારે શું વસ્તુ હોય છે એ બધી જ ઘટના તમને અંદર ફિલ્મ અંદર ફીલ થશે હેલો કેમ છો બધા મારું નામ સોનલ નાયર છે અને હું એક એક્ટર મોડલ અને ઇન્ફ્લુઅન્સર છું આ મૂવીની અંદર મારું એક પ્રોફેસરનું રોલ છે અને આ બધાની સાથે એટલે કે દિગ્ગજો ચેતન ધૈયા છે રાગી સર છે એ લોકોની જોડે કામ કરી મને બહુ મજા આવી આ પિક્ચરમાં આ પિક્ચરથી શીખવા શીખવાનું એ છે કે કે કોઈ પણ એજ નથી હોતી ભણવા માટે તો પહેલાં તો એક એ વસ્તુ છે કે આપણને શરમ આવતી હોય છે એક એજ પછી ભણવા જવા માટે તો એક એ આપણે શું કહેવાય કે સ્વીકારીએ ને કે કોઈ પણ એજ આપણે ભણી શકીએ છીએ પ્લસ આ એક ફેમિલી મૂવી છે બનતું જ છે ખાટું મીઠું ગળ્યું આપણે કહીએ ને ગુજરાતીમાં તો તમે તમારા ફેમિલી સાથે જુઓ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરો થેન્ક યુ સો મચ હાય કેમ છો હું છું ચેતન દહીયા આપે મને ઘણી બધી ફિલ્મોમાં કલાકાર તરીકે જોયો હશે નવ તારીખે એટલે કે નવ ઓગસ્ટે મારી એક ફિલ્મ આવતીકાલે આવી રહી છે નેટવર્ક ઓફ એનટીઆર પરિવાર સાથે બેસીને જોઈ શકાય અને ખૂબ જ મજા કરાવી હતી આજનો જે સાંપ્રત પ્રશ્ન છે એનો ઉજાગર કરતી આ ફિલ્મ છે પણ આઉટ એન્ડ આઉટ હ્યુમર છે અને મજા સાથે જોઈ શકાય એવી ફિલ્મ છે ટીમ નવી છે એટલે કદાચ પ્રયત્ન પ્રથમ છે પણ એ જોઈને તમને એવું લાગે નહીં કે આ પ્રથમ પ્રયત્નની ફિલ્મ છે પણ ખૂબ સુંદર કલાકાર તરીકે મને ખૂબ મજા આવી અને આનંદ એ વાતનું એ છે કે હું આ ફિલ્મનું રાઇટર પણ છું એટલે લેખક તરીકે જે ફસ્ટાર હમણાં ઇન્ટરવ્યુ પડે એને લોકો જે મજા કરી એના પરથી ખબર પડે છે કે ફિલ્મ લોકોને ગમી રહી છે તો આપ પણ આ ફિલ્મ જોવા જાઓ અને મજા કરો થેન્ક યુ થેન્ક યુ સો જણાવશો આ ફિલ્મમાં નટવર લાલ એટલે એક ફાધરનું પાત્ર હું ભજવી રહ્યો છું અને એના જીવનમાં અમુક સમસ્યાઓ ઊભી થાય છે જેના કારણે નટવરમાંથી એનટીઆર બને છે અને એનટીઆરની જર્ની એ જે છે એનાથી ઘણું બધું જીવનમાં ઓડિયન્સને પણ અને એનટીઆરને પણ શીખવા મળે છે એટલે એ કેરેક્ટરની જર્ની છે કેરેક્ટરનું સ્કેચ છે અને પરિવારની વાર્તા છે પરિવારની અંદર એ ઘટના ઘટી થાય તો એવી એક સરસ મજાની કોમેડી ફિલ્મ છે અત્યારે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં ઘણા સારા સારા વિષયો ઉપર ફિલ્મ બની રહી છે તો ગુજરાતી ગુજરાતી જે દર્શકો છે એમને આપ શું મેસેજ આપવા માંગશો ગુજરાતી દર્શકોને એટલું જ કહેવાનું કે ગુજરાતી દર્શકો ગુજરાતી ફિલ્મોનો ખૂબ પ્રેમ કરી રહ્યા છે એટલે પહેલાં તો થેન્ક યુ થેન્ક યુ સો મચ બસ આ જ પ્રેમ તમે કરતા રહો તો અમે અવારનવાર નવા નવા વિષય વસ્તુવાળી સરસ મજાની ફિલ્મો આપના માટે લાવતા રહીશું અને આપણી આપણી રિજનલ માતૃભાષાને દેશ વિદેશ સુધી પહોંચાડીશું અને આપણું ટેલેન્ટ જે આપણા ગુજરાતી કલાકારો છે એનું ટેલેન્ટ પણ લોકો સુધી પહોંચે ખૂબ જરૂરી છે તો આપનો સાથ અને સહકાર ખૂબ જરૂરી છે शकत खूपच सरस बन आणि खूपच मनोरंजक बन आणि ફેમિલી બોન્ડિંગ માટે જે આજના જમાનામાં જે જરૂરિયાત છે કે ફેમિલી ભેગા મળીને એ કાર્યને પૂર્ણ કરે તો એ કાર્ય કઈ રીતના પૂર્ણ થાય અને ભેગા મળીને કઈ રીતના કરી શકાય એનું એક ઉદાહરણ આ એમ છે તો ચોક્કસપણે એના ગુજરાતી ફિલ્મને સપોર્ટ માટે આ ફિલ્મ એક બહુ મસ્ત કારણ છે તો ચોક્કસપણે જોવા જાવ તમારા શોમાં મ્યુઝિકના સિનેમા કરવામાં અને અમદાવાદમાં પણ લાગેલી છે મારી ગેરંટી છે એ તમને આ ગમશે કેવું લાગે છે કોમેડી પિક્ચર જોઈને તમને મજા આવી જશે એકવાર જોવો જરૂરથી જો બહુ મજા આવશે જશે મનોરંજન ડાન્સ કરશો અને આ જે મૂવી હતું એનું ફરવું હશે સારું હતું એ આજના જમાનામાં અને પહેલાના જમાનામાં ખાસ બહુ જબરજસ્ત પિક્ચર બનાવ્યું છે આમાં સરળ પહેલી જે થ્રી જનરેશન જે છે તો ઓછી પિક્ચરમાં તમને જોવા મળે છે તો પોતાની જે આપત્તિ જે છે એ દરેકે દરેક મા બાપને પણ ખબર પડે દરેકે દીકરાને ખબર પડે દરેકે પતિને ખબર પડે દરેકે દરેક ફ્રેન્ડને ખબર પડે કે જીવનની ખરેખર એ વાસ્તવિકતા શું અને એનટીઆર ખરેખર શું છે અને દરેકે દરેક મા બાપને પોતાની વસ્તુ કહેતા હોય દરેક દીકરા હોય પોતાની વસ્તુ કહેતા હોય આપતા હોય એ બધાનું સમાધાન કે થાય એ તમને આ પિક્ચરમાં જોવા મળશે થેન્ક યુ વેરી મચ મારું નામ નમસ્કાર છે આજે જોયા પિક્ચર બહુ સરસ લાગે એક અદભુત છે અને જે પણ સ્ટાર છે આપે છે કે અત્યારની જનરેશન બાપ અને દીકરાની જનરેશનમાં કઈ રીતના કઈ રીતના એ લોકો જોડે એમના પ્રચાર વિચાર છે પ્રદાન કરે છે એટલે બહુ સરસ છે વોટ્સઅપ બહુ સરસ છે ખાસ કરીને મોબાઈલ છે એમાં એમાં મેસેજ છે એટલે બધાએ આ મૂવી જોવી જોઈએ બહુ જ સરસ મૂવી છે અને તમને બધાને બહુ જ મજા આવશે અને બે કલાક તમારે ક્યાં જતા રહેશે તમને ખબર નથી અવશ્ય ગુરુઆર શું ચેતન દૈયાએ જે પરફોર્મ કર્યું છે હિન્દી સિનેમામાં ઇરફાન ખાન ગુજરાતી સિનેમામાં ચેતન દૈયા એનો હાથ કોઈ ન પકડી શકે મને ઇરફાન ખાનની આમાં યાદ આવી કે હિન્દી મીડિયમ જોઈ લો દસ લાખ દસ લાખ લોકોને નિકાસ પડશે અને મૌલિક ચૌહાણે એવું સરસ કામ કર્યું સ્ટાર્ટ ટુ એન્ડ ઇચ એન્ડ એવરી સીન બોલિકો અનબ્રોક્સ રાજ શાહનું પણ બહુ જ સરસ કામ છે કલ્પના ગાવે તને બહુ જ સારો મોવું મળ્યો છે એવી રીતે મસ્ત મૂવી છે સ્ટોરી સ્ક્રીન પ્લે સિનેમેટોગ્રાફી ડાયલોગ્સ ઇચ એન્ડ એવરી સીન વોઝ માઇન્ડ ગ્લોઈંગ ફાઈવ આઉટ ઓફ ફાઈવ સ્ટાર્સ ઓર નટર ઉફર એનડીઆર અ મસ્ટ વોચ ફિલ્મ તમે આ જોવા જરૂરથી જજો અને ગુજરાતી ફિલ્મને જરૂરથી સપોર્ટ કરજો કારણ કે અત્યારે સપોર્ટથી ગુજરાતી સિનેમાને જરૂર છે જેવી રીતે ગુજરાતી સિનેમા આગળ વધે છે એવી રીતે સપોર્ટ કરો છો તમે હું ખાસ કહી કે આ છો જરૂરથી થોડીક થી આ ભૂમિ કંટ્રોલ થઈ